અમદાવાદમાં મેઘરાજાએ ખેલૈયાઓની મજા બગાડી નાખી. ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાતા અનેક સ્થળો પર ગરબા રદ કરવામાં આવ્યા છે. ભારે વરસાદથી કર્ણાવતી ક્લબના ગરબા રદ કરવામાં આવ્યા છે. મેઘરાજાના ગરબા અને ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ છે. આજે ભારે વરસાદના કારણે અમદાવાદમાં પણ અનેક જગ્યાઓ પર ગરબા રદ કરવામાં આવ્યા છે. તેવામાં કર્ણાવતી ક્લબના ગરબા આજે રદ કરવામાં આવ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ખેલૈયાઓમાં આજે નિરાશા છે. રવિવારની રજા, ગરબાનો પ્લાન, પણ મેઘરાજાએ આ પ્લાન ઉપર પાણી ફેરવી દીધું. અમદાવાદમાં મેઘરાજાએ ખેલૈયાઓની મજાને બગાડી છે. ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાતા અનેક સ્થળો પર ગરબા રદ થયા છે. અમદાવાદમાં મેઘરાજાએ ખેલૈયાઓની મજા બગાડી અને જે પ્રકારે દ્રશ્યો સામે આવી રહ્યા છે, અમદાવાદમાં ઠેર ઠેર ભારે વરસાદના કારણે પાણી પણ ભરાયા છે. અને આ અંગે વધુ વિગતો પણ જાણીશું. સંવાદદાતા મિહિર અમારી સાથે સીધા જોડાયા છે. મિહિર, આજે રવિવારની રજાનો દિવસ અને ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ હતો આજે સવારથી જ ગરબા રમવાને લઈને, પણ મેઘરાજાએ આ ઉત્સાહ પર પાણી ફેરવી દીધું છે.
બિલકુલ હેતવી, અત્યારે હાથમાં દાંડિયા અને શરીર પર કેડિયું અને ચણિયાચોળીની જગ્યાએ હાથમાં છત્રી અને હાલમાં જે માહોલ છે તે આપ જોઈ શકો છો કે જીએમડીસી જે ગ્રાઉન્ડ છે કે જ્યાં સમગ્ર અમદાવાદમાંથી લોકો છે તે પોતે વરસાદની જગ્યા પર ગરબા માણવા આવતા હોય, તે હવે અત્યારે લોકો વરસાદ જોઈ રહ્યા છે. જે પ્રમાણે આપ દ્રશ્યમાં જુઓ છો, સમગ્ર જીએમડીસી ગ્રાઉન્ડમાં અત્યારે ચારેય તરફ પાણી છે તે ફરી વળ્યું છે. તેનું મુખ્ય કારણ એક કે વરસાદ વહેલી સવારથી જ તે સમગ્ર અમદાવાદમાં વરસાદ છે તે જોવા મળ્યો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક મોટા પ્રમાણમાં ધોધમાર વરસાદ આવ્યો છે, પરંતુ અત્યારે હાલમાં પણ સારો એવો વરસાદ છે તે વરસી રહ્યો છે. પહેલાં તે ઘણા દિવસો અગાઉ જ આવી રીતની વાત છે તે સામે આવી હતી, આગાહી છે સામે આવી હતી કે નવરાત્રિમાં વરસાદ છે તે ક્યાંક ને ક્યાંક વિઘ્ન બની શકે છે અને અત્યારે હાલમાં તે વિઘ્ન બનતો હોય તેવું જોવા મળી રહ્યું છે. લોકો ઘણા બધા અહીંયા પૂછવા આવે છે, પોતે લોકો છે તે અહીંયા જોવા માટે પણ આવે છે કે ક્યાંક ગરબા શરૂ છે કે કેમ, કારણ કે અહીંયા સમગ્ર જગ્યા પર ફ્લોરિંગ પણ છે મેટનું કરેલું છે, પરંતુ તો પણ નીચેના બાજુ જે માટી હોવાથી, જમીન છે જેમાં માટી હોવાથી તે પાણી છે તે ઉપરના ભાગમાં આવી ચૂક્યું છે અને અત્યારે ગરબા છે તે રદ કરવામાં આવ્યા છે. સામાન્ય રીતે અત્યારે સમગ્ર જગ્યા પર લાઇટો, જે હોર્ડિંગ્સ હોય છે તે મ્યુઝિક સિસ્ટમ, સમગ્ર વસ્તુ શરૂ હોય છે, પરંતુ અત્યારે જે સન્નાટો છે, જે સુમસાન સ્થિતિ છે તે જોવા મળે છે. આ સ્થિતિ જોઈને કોઈ એવું ના કહે કે અત્યારે હાલમાં નવરાત્રિ ચાલી રહી છે અને અમદાવાદમાં જીએમડીસીમાં ખાસ તો આવી સ્થિતિ છે, કારણ કે હજારોની સંખ્યામાં જીએમડીસી ગ્રાઉન્ડમાં જે ખેલૈયાઓ હોય છે, અમદાવાદીઓ છે તે પહોંચતા હોય છે. સરકાર તરફથી જે ખૂબ જ સરસ એવું આયોજન કરવામાં આવે છે કે જ્યાં નાનાથી લઈને મોટા તમામ પ્રકારના લોકો છે તે પોતે અહીંયા મન મૂકીને જે નવરાત્રિ છે તે મનાવી શકે. પરંતુ અત્યારે હાલમાં સ્થિતિ કંઈક એવી છે કે હવે અંદરના ભાગમાં પણ કોઈને એલાઉડ નથી, કારણ કે એનું મુખ્ય કારણ તે પણ છે કે વરસાદના કારણે અહીં વીજળીના ઘણા બધા થાંભલાઓ છે, તેનાથી પણ કોઈ પણ જાતનું નુકસાન ના થાય તે માટે અત્યારે અંદરના ભાગમાં જે સ્ટોર્સ છે તેને પણ અત્યારે બંધ કરવામાં આવી છે. મુખ્યત્વે અત્યારે જે વરસાદની વાત હતી અને આગળ પણ આગાહી છે જે કરવામાં આવી છે અને તેને જ લઈને આગળનું જે પ્લાનિંગ છે, ઘણા બધા લોકો છે જે પોતે અલગ અલગ પ્લાનિંગ બનાવી રહ્યા છે, કારણ કે હજી પણ નવરાત્રિના 4 દિવસ છે તે બાકી છે. હેતવી.
બિલકુલ મિહિર, ઘણા બધા ખેલૈયાઓમાં મૂંઝવણ પણ છે આજે કે કઈ જગ્યા પર ગરબા થશે, કઈ જગ્યા પર ગરબા નહીં થાય, એટલે ખેલૈયાઓમાં પણ મૂંઝવણ છે. આપની પાસે કોઈ એવી માહિતી આવી છે કઈ કઈ જગ્યાના ગરબા રદ થયા છે અને તેની સાથે જો આપે અમદાવાદ વાસીઓ સાથે વાત કરી હોય તો તેઓ પાસેથી શું જાણવા મળ્યું?
બિલકુલ હેતવી, ગરબા રદ થવાનું મુખ્ય જો કોઈ જગ્યા હોય તો તે અમદાવાદનું GMDC ગ્રાઉન્ડ છે કે જ્યાં દરેક લોકો આવતા હોય છે, કારણ કે સામાન્ય રીતે આપને સૌને ખ્યાલ છે કે લોકો પાસની વાત કરતા હોય છે. અલગ અલગ જગ્યા પર પ્રાઇવેટ જે લોકો ગરબા કરતા હોય છે, જે મહત્ત્વના મોટા પ્રમાણમાં જે સંખ્યા આવતી હોય છે, મોટા મોટા કલાકારો જે પોતે આવતા હોય છે, પછી તે કીર્તિદાન ગઢવી હોય, આદિત્ય ગઢવી હોય, જીગરદાન ગઢવી હોય, વિવિધ જગ્યા પર જે આ ગરબાઓ છે જે થતા હોય છે અને તેને જ લઈને પાસની જે માંગણી હોય છે લોકોમાં વધતી જતી હોય છે. પરંતુ મુખ્યત્વે જે સ્થળ અમદાવાદનું કે જ્યાં કોઈ પણ જાતનો પાસ નહીં, લોકો છે તે પોતે ફ્રીમાં એન્ટ્રી કરી શકે અને જે ફ્રીમાં એન્ટ્રી કરવાનું આ સ્થળ કે જ્યાં ફૂલ લાઈન છે તે લાગતી હોય છે, તમને દ્રશ્યો બતાવીશ, ત્યાં અત્યારે એકદમ સન્નાટો છવાઈ ગયેલો છે. લોકો છે જે સિક્યુરિટી ગાર્ડ છે તે પોતે અહીંયા વિરામ કરી રહ્યા છે, કારણ કે આજે કોઈ એવો વ્યક્તિ આવવાનું જ નથી કે જેનું ચેકિંગ કરવામાં આવે. અત્યારે હાલમાં સમગ્ર GMDC ગ્રાઉન્ડમાં ચારેકોર પાણી ફરી વળ્યા છે. એટલે જે પ્રમાણે આપણે વાત કરી કે ઘણી બધી જગ્યાએ અત્યારે ગરબા છે તે રદ કરવામાં આવ્યા છે. નાના મોટા પાર્ટી પ્લોટ્સ છે, નાના મોટા જે ગરબાઓ થતા હોય છે વિવિધ જગ્યા પર, ત્યાં આજે ગરબા છે તે રદ કરવામાં આવે છે, કારણ કે ચાલુ વરસાદમાં જે પોશાક, જે સંસ્કૃતિને વર્ણન કરતો જે પોશાક આપણો હોય છે, જે ગુજરાતીઓના ગરબાનો જે પોશાક એટલે કે ચણિયાચોળી અને કેડિયું કે જભ્ભો લેંઘો જે પહેરીને જે પોતે આવતા હોય છે, વરસાદમાં નીચેની માટી ખૂબ જ ભીની અને તેમાં થતો કાદવ, આ જે કાદવ થતો તેના કારણે કપડાં પણ બગડે. અને બીજી વસ્તુ કે જે સાઉન્ડ સિસ્ટમ હોય જે વીજળીથી ચાલતું હોય છે તેને લઈને વરસાદના કારણે તકલીફો છે જે ઊભી થઈ શકે છે. તેના કારણે અત્યારે વિવિધ જગ્યા પર ગરબા છે જે આજનો દિવસ રદ કરવામાં આવે છે. કાલની સ્થિતિ શું છે તેને લઈને આગળના નિર્ણયો છે તે તમામ ગરબા જે કરતા આયોજકો છે તે પોતે કરશે, પરંતુ અત્યારે હાલમાં સ્થિતિ કંઈક એવી છે કે GMDC ground જે આપણે ઊભા છીએ ત્યાં હાલના ગરબા છે તે રદ જોવા મળી રહ્યા છે. હેતુ.
બિલકુલ, અમદાવાદ વાસીઓમાં ચિંતાનો માહોલ છે, કારણ કે આજે મેઘરાજાએ તેમના રંગમાં ભંગ પાડ્યો છે અને આજે ઘણી બધી જગ્યાઓ પર ગરબાને રદ કરવાની નોબત આવી છે.